જય માતાજી મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસના નવા વર્ષની શરૂઆત થવાની સાથે જ તમારા ખિસ્સા અને જીવન સાથે જોડાયેલા પાંચ મોટા નવા નિયમો બદલાવા જઈ રહ્યા છે. જો તમે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં આ કામ નહીં કરો તો એક જાન્યુઆરીથી તમારું યુપીઆઈ પેમેન્ટ અટકી શકે છે અથવા તો બેંક એકાઉન્ટમાં સમસ્યા આવી શકે છે. ગેસ સિલિન્ડરથી લઈને બેન્કિંગની બધી જ સુવિધામાં જે ફેરફાર થયા છે તે બધા જ ફેરફાર આપણે અહીંયા જોવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને દબાવી દેજો. સૌથી પહેલાં નિયમની વાત કરીએ તો યુપીઆઈ અને ડિજિટલ પેમેન્ટ. સૌથી પહેલો અને મોટો ફેરફાર એ છે કે યુપીઆઈ પેમેન્ટમાં આરબીઆઈના નવા નિયમ મુજબ જો તમે તમારા યુપીઆઈ આઈડી એટલે કે ગૂગલ પે અથવા તો ફોનપેથી છેલ્લા એક વર્ષમાં એક પણ ટ્રાન્ઝેક્શન નથી કર્યું તો એક જાન્યુઆરીથી તમારું આઈડી બ્લોક થઈ શકે છે. એટલે કે જો તમારી પાસે કોઈ જૂનું આઈડી છે તો તમે અત્યારે જ તેને એક્ટિવેટ કરી લો, નહીંતર નવા વર્ષમાં પેમેન્ટ કરવામાં તકલીફ પડશે. ત્યારબાદ બીજા નિયમની વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવ. બીજો ફેરફાર જે સીધો તમારા રસોડાના બજેટને અસર કરશે. દર મહિનાની પહેલી તારીખની જેમ એક જાન્યુઆરીએ પણ ગેસ સિલિન્ડરના ભાવની સમીક્ષા થવાની છે. એવી શક્યતા છે કે નવા વર્ષે સરકાર સામાન્ય જનતાને મોટી રાહત આપી શકે છે અથવા તો ભાવમાં મોટો ફેરફાર થઈ શકે છે. તેની સાથે જ કોમર્શિયલ ગેસના ભાવમાં પણ ફેરફાર થવાની પૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદ ત્રીજા નિયમની વાત કરીએ તો બેંક કેવાયસી અને આધાર અપડેટ. ત્રીજો મહત્ત્વનો નિયમ બેન્કિંગ સાથે જોડાયેલો છે. જો તમારા બેંક એકાઉન્ટમાં કેવાયસી પેન્ડિંગ છે તો એક જાન્યુઆરીથી તમે તમારા એકાઉન્ટમાંથી પૈસા નહીં ઉપાડી શકો. આ ઉપરાંત આધાર કાર્ડની ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ પણ એકત્રીસ ડિસેમ્બર હોઈ શકે છે. જો તમે ઓનલાઈન એડ્રેસ કે ફોટો અપડેટ નથી કરાવ્યો તો જલ્દીથી કરાવી લેજો, નહીંતર એક તારીખથી તમારે ચાર્જ ચૂકવવો પડી શકે છે. ત્યારબાદ મિત્રો, ચોથા નિયમની વાત કરીએ તો ટેલિકોમ અને સિમ કાર્ડ. ચોથો ફેરફાર તમારા મોબાઈલ સિમ કાર્ડને લઈને છે. સરકારે ઓનલાઈન છેતરપિંડી રોકવા માટે નવા વર્ષથી સિમ કાર્ડ લેવાની પ્રક્રિયા વધુ કડક બનાવવામાં આવી રહી છે. હવેથી માત્ર ડિજિટલ કેવાયસી દ્વારા જ નવું સિમ કાર્ડ મળશે અને એક વ્યક્તિના નામે ચાલતા વધારાના સિમ કાર્ડ પર પણ મોટી તપાસ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, પાંચમા નિયમની વાત કરીએ તો ઇન્સ્યોરન્સ અને સેવિંગ્સ. પાંચમો નિયમ છે ઇન્સ્યોરન્સ પોલિસી વિશે.
આઈઆરડીએઆઈના નવા નિયમ મુજબ હવેથી દરેક પોલિસી ધારક માટે કસ્ટમર ઇન્ફોર્મેશન શીટ ફરજિયાત બનશે, જેમાં તમારી પોલિસીના ફાયદા અને નુકસાનની તમામ માહિતી સરળ ભાષામાં આપેલી હશે. આનાથી સામાન્ય માણસને છેતરપિંડીથી બચાવી શકાશે. તો મિત્રો, આ હતા એ પાંચ મોટા ફેરફાર જે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારી જિંદગીમાં અસર કરશે. તમે આમાંથી કયું કામ હજુ સુધી નથી કર્યું એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવી જ ઉપયોગી અને સાચી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર જરૂરથી કરી લેજો.